તમને આશાબેન શું થાય છે તમને?
એ મારી સાળી થાય છે, બરાબર.
અચ્છા, ઓકે.
અને એ આશા એવી એક વ્યક્તિ હતી કે બધા હારે હળી મળીને રહેવાવાળી હતી.
હમ હમ
એને કોઈ ભેદભાવ નહોતો કે એક આ જ્ઞાતિ છે કે આ છે, કે કદાચ મારી છોકરી હોય કે બીજાના છોકરા હોય, બરાબર છે.
હમ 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 અ, તમારા મતે આ બધા લોકો જેના લીધે આ બધું થયું એ બધાને શું સજા થવી જોઈએ?
હા,
એ બધાને સજા શું થવી જોઈએ?
એને તો સજા એવી થવી જોઈએ ને કે
કારણ કે જો આપણે ત્યાં સુરતમાંય થયું, નાના નાના છોકરા મરી ગયા, વડોદરામાંય મરી ગયા, મોરબીમાંય મરી ગયા, આજે રાજકોટમાં થયું, કાલે બીજા કોઈના ઘરમાં થાય, આજે આશાબેન જોડે થયું છે.
હા હા બધીમાં આને તો સજા છે ને ડાયરેક્ટ ફાંસીની જ થવી જોઈએ. આનો કોઈ કેસ જ ન લડવો જોઈએ. બસ એટલી જ આપણી એસી જ આશા છે.
આપણે બોડી આપી હતી, આપણે આશામાં હું હું વધ્યું હતું
અમને બોડી આપી તો ખાલી એમ માનો ને કે બે ફૂટનો ભાગ વધ્યો હતો.
અને આપણી
હમ
આ ડોકીનો એટલો ભાગ વધ્યો તો અહીંથી આ માથું વાથું કંઈ હતું નહીં, હાથું નહોતા, પગું નહોતા, કાંઈ વસ્તુ જ નહોતી.
હમ
હું જ ગયો તો ખુદ લેવા, બરાબર.
હમ
બસ
એટલે તમને પહેલેથી ઓળખ થઈ ગઈ હતી કે આશાબેનની છે કે એ લોકો ડીએનએ ટેસ્ટ કરીને કીધું હતું?
ડીએનએ ચાર વાર એની લોકોએ ટેસ્ટ કર્યા હતા, પછી અમને બોડી આપી કે માનો ને કે સાઠ કલાક જેવું થઈ ગયું છે, સાઠ પાસઠ કલાક જેવું થઈ ગયું છે.
હા હા. હમ ત્યાંથી બે દી તમે ન્યા ને ન્યા જ હતા બધા, હોસ્પિટલ જ બધા?
હા હા, હોસ્પિટલે જ હતા.
હમ
પછી અમને બોડી હોપી, એમ્સમાં હતી બોડી એની, ત્યાં અમે લેવા ગયા હતા.
હમ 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 આ હું એના ઘરના કોઈ લોકોને અંગતને ન સવાલ પૂછી શકું, પણ મારે તમને પૂછવું છે કે જો જે કંઈ પણ છે એનાથી આશાબેન પાછા નથી આવી જવાના, પણ સરકાર પાસે તમારી કોઈ માગ છે?
હા, સરકાર પાસે તો શું માંગ હોય આપણી? સરકાર તો જે કંઈ દેવાની છે તો એની રીતે દેવાની છે, બરાબર. હવે આપણું માણસ વયું ગયું તો વયું ગયું, એમાં તો કંઈ થવાનું નથી, બરાબર.
હમ
પણ જે કોઈ આ એટલા જાન ગઈ એને સરકાર જે કંઈ વધારે સહાય કરે તો એના પરિવાર માટે સારું રહે.
હમ હમ.
બસ, બીજું તો શું છે આપણે કહી શકીએ એને.
હમ.